આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે દાંતા તાલુકાના હડાદ ગામે મહિલાઓ માટે પ્રાકૃતિક ખેતી માર્ગદર્શન અને પ્રદર્શન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે દાંતા તાલુકાના હડાદ ગામે મહિલાઓ માટે પ્રાકૃતિક ખેતી માર્ગદર્શન અને પ્રદર્શન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય મહિલાઓને પ્રાકૃતિક ખેતીની પદ્ધતિઓ સાથે પરિચિત કરાવવાનો અને તેમને આ ક્ષેત્રે સશક્ત બનાવવા માટે પ્રોત્સાહિત કરવાનો હતો. કાર્યક્રમ દરમિયાન પ્રાકૃતિક ખેતીના નિષ્ણાંતોએ જમીનની ઉર્વરતા વધારવા અને રાસાયણિક ખાતરો અને કીટનાશકોનો ઉપયોગ ઘટાડવા અને પર્યાવરણને અનુકૂળ ખેતી પદ્ધતિઓ અંગે માર્ગદર્શન આપ્યું. મહિલાઓને પ્રાકૃતિક ખાતરો અને જૈવિક કીટનાશકો બનાવવાની પ્રક્રિયા પણ શીખવવામાં આવી, જેનાથી તેઓ સ્વસ્થ અને પોષક આહારનું ઉત્પાદન કરી શકે. આ પ્રદર્શનમાં પ્રાકૃતિક ખેતી દ્વારા ઉગાડવામાં આવેલા વિવિધ પાકો અને શાકભાજીનું પ્રદર્શન કરવામાં આવ્યું. મહિલાઓએ આ પ્રદર્શન દ્વારા પ્રેરણા મેળવીને પ્રાકૃતિક ખેતી તરફ તેમના રુચિ અને ઉત્સાહને વ્યક્ત કર્યો. સ્થાનિક સ્તરે આ પ્રકારની પહેલોથી મહિલાઓને આર્થિક સશક્તિકરણ અને સ્વાવલંબન તરફ પ્રોત્સાહન મળે છે અને આ કાર્યક્રમના અંતે મહિલાઓને પ્રાકૃતિક ખેતી અપનાવવા માટે પ્રોત્સાહિત કરવામાં આવી અને તેમના પ્રશ્નોના નિરાકરણ માટે નિષ્ણાંતોની ટીમ ઉપલબ્ધ કરાવવામાં આવી. આ પ્રકારના કાર્યક્રમો મહિલાઓને ખેતી ક્ષેત્રે નવી ટેકનિકો અને પદ્ધતિઓ અપનાવવા માટે પ્રેરિત કરે છે, જે આખરે સમુદાયના સર્વાંગી વિકાસમાં યોગદાન આપે છે.